નમસ્કાર. શ્રી યોગ વશિષ્ઠ રામાયણમાં ભગવાન શ્રી રામ અને ઋષિ શ્રી વશિષ્ઠ ઋષિ વચ્ચે ચાલી રહેલા અદ્ભુત સંવાદનું ઉત્પત્તિ પ્રકરણમાં જે ચર્ચાઓ ચાલી રહી છે તે ચર્ચાઓને આપણે આગળ વધારતા ગુરુ વશિષ્ઠ ભગવાન શ્રી રામને કહે છે કે પરમાત્માની પ્રાપ્તિ માટે કોઈ બહારના સાધન, તીર્થ, ક્રિયા કે ચમત્કાર પૂરતા નથી. સાચી પરાસિદ્ધિ એ મનની મિથ્યા કલ્પિત દ્રશ્યનો નાશ અને પોતાના સ્વરૂપની અનુભૂતિ છે. આ અનુભૂતિ જ્ઞાનથી થાય છે. એ જ્ઞાન કે હું શુદ્ધ ચૈતન્ય છું, દ્રશ્ય જગત માત્ર મનનો સ્વપ્ન છે. વશિષ્ઠજી શ્રી રામને કહે છે કે હે રામ, અજ્ઞાનનો નાશ માત્ર જ્ઞાનથી થાય છે અને જ્ઞાન પ્રાપ્તિ થતાં મોહિત મનનું બંધન તૂટે છે. જ્ઞાનના પ્રયોગમાં સત્સંગ, સતશાસ્ત્ર અને સ્વાધ્યાયની પ્રશંસા થાય છે. જ્ઞાનનું બીજ હોય તો તે ફળે છે જે જ્યારે તે સત્સંગ અને સત્પુરુષોની સાથે રહેવું. સત્શાસ્ત્ર સ્વાધ્યાય, શુદ્ધ શાસ્ત્રોનું મનથી અધ્યયન કરવું. સત્સંગથી મન શુદ્ધ થાય છે, ખોટા સંસ્કાર ધીમે ધીમે દૂર થાય છે. સતશાસ્ત્રનો સ્વાધ્યાય જેમ કે યોગ વશિષ્ઠ બુદ્ધિને સ્પષ્ટ કરે છે, શંકાઓનું નિરાકરણ કરે છે અને હું કોણ એ પ્રશ્નના જવાબમાં પ્રકાશ આપે છે. શ્રી વશિષ્ઠજી ઉપદેશ કરે છે કે જેમ કમળનું બીજ કાદવમાં હોવા છતાં સૂર્યપ્રકાશથી ખીલે છે, તેમ અજ્ઞાનમાં ફસાયેલ મન સત્સંગ અને સ્વાધ્યાયથી જ ખીલે છે. પરમાત્મા અદ્વિતીય, નિરાકાર, સર્વવ્યાપી ચૈતન્ય છે. તે ન જન્મે છે, ન મરે છે, ન પરિવર્તન પામે છે. તેના અનુભવ માટે મનના તમામ સંકલ્પો, વિકલ્પો છોડી દેવા પડે છે. પરમાત્માનો અનુભવ અહ વિલય કરી જ્યારે હું અને તું, અહીં અને ત્યાંનો ભેદ રહેતો નથી ત્યારે થાય છે. શ્રી વશિષ્ઠજી કહે છે કે જળમાં તરંગ અને જળ એક જ છે, તેમ તું અને પરમાત્મા એક જ છો.
આ દ્રશ્ય જગત મિથ્યા છે, મનના કલ્પિત તરંગોથી ઉભરાયેલું સ્વપ્ન. આ જગતનું અત્યંત અભાવ એટલે કે તેની સ્વતંત્ર સત્તા નથી. જો મન શાંત થાય તો જગતનું સ્વપ્ન તૂટે અને બ્રહ્મરૂપનો અનુભવાય છે. યોગ વશિષ્ઠને સર્વોત્તમ શાસ્ત્ર કહેવાયું છે, કારણ કે તે સીધી રીતે જ્ઞાન, વિચાર, અનુભવ અને મુક્તિના ઉપાયો સમજાવે છે, કોઈ બાહ્ય ક્રિયામાં ફસાયા વગર. એક સરળ દ્રષ્ટાંત આપવામાં આવ્યું છે કે એક વ્યક્તિ સ્વપ્નામાં અગ્નિમાં સળગતો હોય અને સ્વપ્નમાં જ પાણી શોધતો હોય, ત્યારે અગ્નિ બુઝાવવા માટે માત્ર સ્વપ્નમાં પાણી શોધવાથી કામ નહીં ચાલે, સ્વપ્નમાંથી જાગવું જરૂરી છે. તેમ જીવનના દુઃખને અગ્નિથી બુઝવવા માટે જગતના ઉપચાર પૂરતા નથી, અજ્ઞાન અને સ્વપ્નમાંથી જાગવું પડે. અને આ જાગૃતિનું નામ છે જ્ઞાન, સત્સંગ અને સ્વાધ્યાય. એટલે આ ઉત્પત્તિ પ્રકરણનું એક તત્વજ્ઞાન એ છે કે જ્ઞાનથી જ પરમ પ્રાપ્તિ. જીવનમાં ઘણી વસ્તુ મેળવીએ છીએ, ધન, ઘર, માન, સન્માન, પણ અંતરમાં શાંતિ મળતી નથી. આ શાંતિ અને મુક્તિ ફક્ત સાચા જ્ઞાનથી મળે છે. સાચું જ્ઞાન એટલે પોતાનું સ્વરૂપ ઓળખવું. હું આ શરીર કે મન નથી, હું તો શુદ્ધ ચૈતન્ય છું. આ જ્ઞાન મળે ત્યારે અજ્ઞાનનો અંધકાર દૂર થાય છે. જેમ અંધારામાં દીવો બળે ત્યારે બધું સ્પષ્ટ દેખાય છે. જ્ઞાન એ માત્ર વાંચવા પૂરતું નથી, તેને જીવંત રાખવા માટે સત્સંગ અને સત્શાસ્ત્રનો સ્વાધ્યાય જરૂર છે. સત્સંગ એટલે સારા વિચારોવાળા સત્યને શોધનાર લોકોની સાથે રહેવું અને તેઓના વિચાર પ્રેરણા આપે છે. સ્વાધ્યાય એટલે યોગ વશિષ્ઠ, ભગવદ્ ગીતા જેવા શાસ્ત્રોનું રોજ થોડું થોડું વાંચવું અને તેનો અર્થ વિસ્તારવો. જેમ ખેતરમાં બીજ વાવ્યું હોય પણ પાણી ન આપ્યું હોય તો તે સુકાઈ જાય છે, એમ જ્ઞાન પણ સત્સંગ અને સ્વાધ્યાય વગર સુકાઈ જાય છે. પરમાત્મા નિરાકાર છે, એટલે કોઈ આકારમાં બંધાયેલ નથી. તે સર્વવ્યાપી છે, એટલે બધે હાજર છે. તે અવિનાશી છે, એટલે કદી નાશ પામતો નથી. તેને અનુભવવા માટે મનના બધા વિકલ્પો, ઈચ્છાઓ, ભેદભાવ ભૂલવા પડે. જેમ સમુદ્રમાં તરંગ, ફીણ, પાણી બધું પાણી છે, એમ જગત આપણને એક જ પરમાત્માના રૂપ છીએ.
આ જગત સાચું લાગે છે કારણ કે આપણું મન એને માન્યતા આપે છે, પણ ધ્યાનથી જોશો તો બધું બદલાતું રહે છે. જન્મ, વૃદ્ધિ, ક્ષય, કોઈ વસ્તુ સ્થાયી નથી. એટલે યોગ વશિષ્ઠ કહે છે, જે બદલાય છે તે સત્ય નથી, સત્ય છે તે તો કદી બદલાતું નથી અને એ જ છે પરમાત્મા. યોગ વશિષ્ઠની મહાનતા એ છે કે યોગ વશિષ્ઠ સીધી વાત કરે છે, તમે મુક્ત છો, તમારું મન મિથ્યા છે, મિથ્યા કલ્પનાઓથી બંધાયેલું છે. આ ગ્રંથ મનને સમજાવે છે, અજ્ઞાનને દૂર કરે છે અને સ્વરૂપના અનુભવ સુધી પહોંચાડે છે. જે સ્વપ્ન જોઈએ છે કે તમે જંગલમાં ખોવાઈ ગયા છો, માર્ગ શોધવા માટે નકશો, દીવો શોધતા રહો, પણ સાચી મુક્તિ ત્યારે મળશે જ્યારે તમે જાગી જશો. જાગવું એટલે જ્ઞાન, અને જાગૃતિ સત્સંગ, સ્વાધ્યાય, પરમાત્માના સ્મરણથી આવે છે. એટલે એમ કહી શકાય કે જ્ઞાનથી જ પરમ પ્રાપ્તિ. સાચું જ્ઞાન એ છે કે હું શરીર નથી, મન નથી, હું શુદ્ધ ચૈતન્ય છું. આ જ્ઞાન મળે ત્યારે અજ્ઞાનનો અંધકાર દૂર થાય અને મનનું બંધન તૂટે છે. જ્ઞાન વગર મુક્તિ નહીં અને જ્ઞાન જીવંત રહે સત્સંગ અને સ્વાધ્યાયથી. તો આ પ્રકારનો સત્સંગ અને સ્વાધ્યાય આપણે નિયમિત માણતા રહીએ અને ભગવાન શ્રી રામને યાદ કરતા રહીએ. આ પ્રકારની અદ્ભુત ચર્ચા યોગ વશિષ્ઠમાં આપેલી છે, જેને આપણે ટૂંકમાં સમજી રહ્યા છીએ અને જાણી રહ્યા છીએ. આપને જો આ પ્રકારના સત્સંગ તેમજ યોગ વશિષ્ઠના અનેક ઊંડાણભર્યા વિષયોમાં રસ હોય તો મારી આ ચેનલને જલ્દીથી જલ્દી સબસ્ક્રાઈબ કરી લ્યો, કારણ કે રોજ નવા નવા વિષયમાં સંક્ષિપ્તમાં આપણે આમાં ચર્ચા કરશું અને યોગ વશિષ્ઠ વિશે જાણકારી મેળવશું. કારણ કે આ અદ્ભુત અને દુર્લભ ગ્રંથ છે, મળવો મુશ્કેલ છે. ભગવાનની કૃપા અને પ્રેરણા હોય તો જ આ પ્રકારના સત્સંગ અને જ્ઞાનની આપણને આશીર્વાદ મળે છે. તો આપ મારી આ ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને નિયમિત નવા નવા એપિસોડ જાણવા માટે બેલ આઇકનનું બટન દબાવજો, જેથી આપને આ નિયમિત સત્સંગ મળતો રહે. તેમજ મારો આ સત્સંગ આપને કેવો લાગે છે તે પણ કોમેન્ટમાં જણાવશો તો હું આપનો આભારી થઈશ. ભગવાન શ્રી રામ આપ સર્વનું કલ્યાણ કરે. જય શ્રી રામ.